યાત્રાધામ વિરપુરમાં ગુરુપૂર્ણિમા નિમિત્તે વહેલી સવારથી જ ભાવિક ભક્તો જલારામ બાપાના દર્શન કરવા ઉમટ્યા હતા સમગ્ર રાજ્યમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી ત્યારે સૌરાષ્ટ્રનું સુપ્રસિદ્ધ યાત્રાધામ વિરપુર કે જ્યાં પૂજ્ય સંત શ્રી જલારામ બાપાની જગ્યાએ ગુરુ પૂર્ણિમાનું અલેનું મહત્વ હોય છે ગુરુ પૂર્ણિમાના દિવસે પૂજ્ય જલારામ બાપાના ગુરુ પૂજ્ય ભોજલરામ બાપાની સમાધિનું પૂજન જલા બાપાની જગ્યાના ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપા દ્વારા તેમજ પૂજ્ય જલારામ બાપાના પરિવારજનો દ્વારા કરવામાં આવ્યું હતું જેથી વહેલી સવારથી જ દેશ વિદેશમાં વસતા પૂજ્ય જલારામ બાપાના ભાવિકો આજે ગુરુ પૂર્ણિમાના દિવસે દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા ખાસ કરીને સુરત બારડોલી નવસારી અમદાવાદ મુંબઈ મહારાષ્ટ્ર સહિતના દેશ વિદેશમાંથી ભક્તો પૂજ્ય જલારામ બાપાના મંદિરે તેમજ ગુરુ ભોજલરામ બાપાની સમાધિએ શીષ ઝુકાવીને દર્શન કરીને ધન્યતા અનુભવે છે ખાસ કરીને ગુરુવાર અને પૂર્ણિમા હતી ત્યારે ભક્તોમાં તેનું અનેરું મહત્વ જોવા મળ્યું હતું ત્યારે ગુરુપૂર્ણિમાના પાવન દિવસે પૂજ્ય જલારામ બાપાની જગ્યામાં ભાવિકો માટે ખાસ પ્રસાદ પણ આપવામાં આવ્યો હતો ગુરુ પાવન અવસરે ભક્તો છે તે જલારામ બાપાને ગુરુ માનતા હોવાથી ભક્તોને યાત્રાધામ વિરપુરમાં ભારે ઘસારો જોવા મળ્યો હતો તેમજ ગુરુ પૂર્ણિમાના દિવસે જલારામ બાપાને ગુરુ માનતા ભક્તો જલારામ બાપાના દર્શન કરીને ધન્યતા પણ અનુભવી હતી સુરેશભાઈ નારાયણભાઈ ઠાકોર બોરડી બોરડી મહારાષ્ટ્રની સરહદ પર મહારાજ ગુજરાત નજીક છે બંને બસ ગુરુ પૂર્ણિમા અમે આનંદ છે બધી અમારી શ્રદ્ધા છે અને બાપા પર બાપા અમને અઢળક બધું આપે અને બાપાની શ્રદ્ધા પર બધા અમારા કામ થાય છે ને અમારે મંદિર બી છે ત્યાં બાપાનું પણ અહીંયા ગુરુ પૂર્ણિમા અમે ચૌદ પંદર વર્ષથી આવીએ બાપાની બીજા વચમાં તો આવીએ પણ ગુરુ તો અમે આવીએ જ છે ખાસ કરીને ગુરુપૂર્ણિમા હા ધન્ય થયું આપણે આનંદ આવે આપણે જે કઈ મળે ભારતીબેન ધનસુભાઈ પટેલ સુરત સુરત પાંડેસરા સુરત પાંડેસરા બોમ્બર બોમરોલી ગામ ગુરુ વિશે તો નહીં કહીએ એટલું ઓછું છે કેમ કે બાપાના બી ગુરુ ભોજન હતા ભોજન રામના કહેવાથી જ બાપા આજે આ ચાલી રહ્યું છે અંધાને જે બધું કંઈ ચાલે દુઃખ સુખ બધાને દૂર થાય એ બાપા કરે છે એ ગુરુના જ મહિમા છે પહેલાં બાપાના ગુરુ ભોજન રામ બાપાને પ્રણામ અમે કાલે ફતે પૂજાને બી નમસ્કાર કરી આવ્યા અત્યારે બી બાપાના ગુરુને પ્રણામ બાપાને પ્રણામ બાપા એટલા દયાળુ છે એટલા દયાળુ ભોજન રામ બાપા વિ છે ને ગુરુ વિના નાન મળતું નથી ગુરુ જે કહે એ રસ્તે આપણે ચાલીએ તો આપણે જિંદગીમાં આગળ જ વધી શકીએ પાછા પડતા નથી મેં મારો અનુભવ કરી લીધો છે હું ચાલીસ વર્ષથી આવું છું ને દર પૂર્ણમી બી આવું છું ગુરુ પૂર્ણિમાનો આજનો દિવસ તો એટલો મહત્ત્વ કે બાપાનો બી ગુરુવાર ને ગુરુવારના દિવસ જ ગુરુ પૂર્ણિમા આવી ને અમે બી ભાગ્યશાળી કે સાત આઠ બેનો દર ગુરુવારે આવ્યા અને આજે બી સહી સ્થળ બતા આવ્યા ને બાપાને એટલા શાંતિથી દર્શન કર્યા કે વાતથી પૂછવાની